પારડી પરિયા માર્ગ પર કોથર ખાડીના પુલ ઉપર પાણી ફરી વળતા જનસંપર્ક તૂટ્યો. પારડીના ઐતિહાસિક તળાવની પાળ પાસે મોડી રાત્રિના ઘરની પાછળની દિવાલ તૂટી પડતા ઘરના 5 સભ્યોનો બચાવ. પારડી પરિયા ડુંગરી દશવાડા ગામ તરફ જતો માર્ગ બંધ તેમજ પારડી પોણિયા સ્ટેશન માર્ગ પણ બંધ. પારડી શહેરમાં 2 દિવસથી સતત મેઘરાજાના વરસતા પારડી વિસ્તારમાં ઠેર ઠેર પાણી ભરાઈ જવા પામ્યા હતા. જેમાં પારડી તળાવની પાળ પાસે વૈજનાથ મહાદેવ મંદિર સામે ગત મોડી રાત્રિના 1:30 કલાકે મારુતિ કૃપા ઘરની પાછળની દિવાલ તૂટી પડી હતી. ઘરના 5 જેટલા સભ્યોનો બચાવ થયો હતો. દિવાલ તૂટી પડવાનું કારણ ભારે વરસાદથી પારડીના ઐતિહાસિક કિલ્લાનું ધોવાણથી લઈ દિવાલ તૂટી પડી હોવાની વિગત ઘરના પરિવારના સભ્ય વિપુલભાઈ ઈશ્વરભાઈ રાણા, નિશા વિપુલભાઈ રાણા, વિશ્વ વિપુલભાઈ રાણા સહિત 5 સભ્યોએ મીડિયાને જણાવ્યું હતું. આ ઉપરાંત પારડી પરિયા માર્ગના બેસલપાડ પાસે કોથર ખાડીનો પુલ ઉપર ભારે વરસાદના કારણે પાણી ફરી વળ્યા હતા, જેના કારણે પારડી પરિયા ડુંગરી ગામ તરફ જતો માર્ગ બંધ થઈ ગયો હતો. પરિયા ડુંગરી ગામ તરફ જતો માર્ગ બંધ થઈ જવા પામ્યો હતો. તેમજ પારડી પોણિયા સ્ટેશન માર્ગ તરફ જતો માર્ગ ઉપર પણ પાણી ભરાઈ જતા લોકોનો સંપર્ક તૂટ્યો હતો. તેમજ પારડી નગરના વાણિયાવાડમાં પાણી ભરાઈ ગયા હતા. ત્યારે પારડી શહેરના વિવિધ વિસ્તારોમાં 12 ઇંચથી વધુ વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી ભરાઈ જવા પામ્યા હતા.
यहाँ तक नहीं चलेगा। यहाँ तक जाएगा, खींच रहा है, यहाँ नहीं खींच रहा है, यहाँ तक यहाँ खींच करेगा।
મેં વિપુલભાઈ ઈશ્વરભાઈ રાણા. અમારું ઘર વૈજનાથ મહાદેવની સામે મારુતિ કૃપા નામનું ઘર છે અમારું. 2 દિવસથી વરસાદ પડી રહ્યો હતો. એના ગઈકાલે રાતના 1:30 વાગે અમને અવાજ આવ્યો જોરદાર, પણ અમને એમ લાગ્યું કે કેથે વાદળ ફાટ્યું કાં તો વીજળી પડી ને એનો અવાજ આવ્યો, એટલે અમે રાતના બહુ એની ધ્યાન નહીં આપ્યું. પણ સવારે મારી મમ્મી ઉઠીને વાડામાં જવા ગઈ તો વાડામાં દરવાજો ખોલ્યો તો દરવાજો ખોલતો નહીં હતો ને નેટની જાળીમાંથી બહાર જોયું તો અમારા પાછળની ઘરની દિવાલ ધસી આવેલી હતી.
ખોલતો જ નહીં.
ધસી આવી, આ ધોવાણ થયું, એના લીધે દિવાલ કિલ્લાનું જમીને ધોવાણ થયું, એના લીધે બધું ઘસી આવ્યું.
એટલે અમારી દિવાલને નુકસાન
પછી મમ્મીએ મને ઉઠાડ્યો ને મેં ને મારી વાઈફ નિશા અમે આવ્યા ને દરવાજો બી બંધ હતો, કારણ કે બધું દિવાલ ઘસી આવેલી, ઈંટ આવી ગયેલી. ઈંટ સાફ કરીને અમે દરવાજો ખોલ્યો ને અમે જોયું તો બધી આ બાજુથી આ બાજુ બધી અમારી દિવાલ આખી તૂટી ગઈ, જમીન ઘસી આવી ને આ આખું કાટમાળ અમારા આ કમ્પાઉન્ડમાં આવી ગયું.
કમ્પાઉન્ડમાં આવી ગયું.
અમારા આ દિવાલ અમારે જૂનું ઘરનું બાંધકામની દિવાલ અમે પહેલેથી રાખેલી જ, અમારી વાડાની કમ્પાઉન્ડ રાખેલું જ હતું, વોલ હતી જ અમે, કે આ પ્રોટેક્શન વોલ જ રાખેલી, કારણ કે આટલે જન જનાવરને બધું ફરે છે એટલે અમે મોટી દિવાલ રાખેલી.
કમ્પાઉન્ડ વોલ હતી,
તે ના નથી નુકસાની તો કોઈને નથી થયું, કારણ કે રાતના થયેલો બધા ઘરમાં સૂતા હતા એટલે બચી ગયા બધા.
બચી ગયું.
હજુ બી અમુક.
હવે આશા રાખીએ કે નગરપાલિકા પાસે આશા રાખીએ કે આમાં જરાક સાફ સફાઈ ને આ જે બી કાટમાળ છે તે સાફ કરીને અમને પ્રોટેક્શન કરી આપે.
સાફ સફાઈ કરી આપે ને કંઈક અમને પ્રોટેક્શન કરી આપે.